નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાના હમીરપુરાથી શિલવાણિયાની બિસ્માર રસ્તા પર પાંચ ગામોના લોકો હેરાન પરેશાન થતા તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા અને નવો રસ્તો આપવાની માંગ કરી હતી. આ રસ્તા ઉપર એક એક ફૂટના ખાડા તેમજ રસ્તામાં વર્ષો જૂના પાઇપ, નાળાના પાઇપો તૂટી જતા રોડમાં ભૂવા પડ્યા, અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા. પંદર વર્ષથી રસ્તો જ નથી બન્યો. હમીરપુરા ગામથી ભીલવાણિયા તરફ જતો રસ્તો એક કિલોમીટરનો કાચો છે, તે રસ્તો પણ બનતો નથી. ચોમાસામાં પાંચ ગામોના લોકોને પંદર કિલોમીટર ફરીને બોડેલી, પાવી જેતપુર અને છોટા ઉદેપુર જવું પડે છે. નસવાડી તાલુકાના હમીરપુરા, દેડકી આંબલી, આંબાપુર, દમોલી અને બોડેલી તાલુકાના માવલી આ પાંચ ગામોને પાવી જેતપુર અને છોટા ઉદેપુર જવા માટે નસવાડી તાલુકાના હમીરપુરાથી ભીલવાણિયા જવાનો માર્ગ આવેલો છે. આ રસ્તો સાત કિલોમીટરનો છે. આ રસ્તા ઉપરથી આ પાંચ ગામોની અવરજવર છે, પરંતુ આ રસ્તામાં એક એક ફૂટના ખાડા પડી ગયા છે, જ્યારે લો લેવલના કોઝવે પણ તૂટી ગયા છે. પંદર વર્ષ પહેલા રસ્તો બન્યો હતો. અનેકવાર તંત્રના અધિકારીઓને અને ધારાસભ્યોને રજૂઆતો કરી, પરંતુ રજૂઆત કરીને થાકી ગયેલા લોકો તંત્રના કાને અવાજ પહોંચે તે પહેલા તે માટે હમીરપુરા અને અંબાપુરના ગામો તૂટેલા રસ્તા ઉપર આવીને રસ્તો આપો, રસ્તો આપોના સૂત્રોચ્ચાર લોકો કરી રહ્યા હતા. જ્યારે ભેગા થયેલા લોકોનો આક્ષેપ છે કે રોડમાં મોટા ખાડા હોવાથી બાઇક લઈને નીકળીએ છીએ તો ખાડાઓના કારણે અનેકવાર બાઇક ચાલક સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દે છે અને આ ખાડામાં પટકાઈ જાય છે, જેનાથી અનેક લોકોને ઈજાઓ થઈ છે. જ્યારે ખેતરોમાંથી અનાજ લઈને છકડામાં આવીએ છીએ ત્યારે છકડા પણ પલટી મારી જાય છે. અનેક ફોર વ્હીલ ગાડીઓમાં ખાડાઓના કારણે નીચે અડી જાય છે અને અનેક ખાડાઓ ખોડકાઈ ગયા છે. જ્યારે આ રસ્તો બિસ્માર હોવાથી પાંચ ગામોના લોકોને મુશ્કેલી પડી રહી છે. હાલ રસ્તાના પાઇપ નાળામાં ભૂવા પડી ગયા છે, જ્યારે તંત્રના અધિકારીઓ આ ભૂવા પૂરવા માટે કોઈ પણ કામગીરી કરતા નથી. કોઈના મોતની રાહ જોઈએ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર રફીક ડણીવાલા, લોકમૈત્રી ન્યૂઝ, છોટા ઉદેપુર.
આ રસ્તો નસવાડીથી અમારી નસવાડી લાગે અને અહીંથી લાગે જેતપુર. તો જેતપુર વાળા જાણે કહે છે નસવાડીવાળો રોડ બનાવે, નસવાડીવાળા જાણે જેતપુરવાળો રોડ બનાવે. એટલે આ રસ્તામાં લગભગ સો મીટર જેવો રસ્તો રહી જ ગયો છે. ચોમાસામાં મારે બહુ તકલીફ પડશે અહીંયા.
અને બીજો ડામર રસ્તો છે તે
ડામર છે માંથી ભંગાર છે હાલમાં. ડામર લગી બનાવ્યો કહેવાય લગી, પણ એ બહુ વર્ષો થઈ ગયા, લગભગ રસ્તો નથી બનાવતા.
રસ્તો જ નહીં બનાવતા.
મેન વસ્તુ છે, મનમોહનસિંહ સાહેબ લગભગ તેવા આવે.
હવે આ ખાડા પડી ગયેલા છે, એમાં વાહન ચલાવવાનું કેવું થાય?
અરે તકલીફ બહુ પડે છે વાહન ચલાવવા માટે. તો તકલીફ એટલે વાત નહીં કરવાના, તો જીવના જોખમે ડબલ હોય જાય ને કોઈ ડબલ તો તો બહુ અઘરો વિષય છે. સરકાર જો એક અપીલ કરીએ છીએ અમે કે જે આ રસ્તો મને બનેલ તો સારું કહેવાય. હા, ઉપરથી તારા પ્રશ્ન બને ક્યાં ઇઠ્યોતેર વર્ષથી ચાલુ જગ્યા છોડી મેકી. આ દેશ આઝાદથી તાની વાત છે કે નહીં નવી વાત ના કહેવાય ને.
અમારો કહેવાનો મતલબ એવો.
આ રસ્તો માવલીમથી ભીલવણિયા જાય અને ભીલવણિયાથી માવલી લગીના પાંચ કિલોમીટરનો રસ્તો આજે કોઈના શરીરની કારણો બનેલો ભંગારેલો બધો બની જશે કે ઘણા લોકોનો માથા તૂટી ગયા પડવાથી, ઘણાના હાથ પગ તૂટી ગયા, ઘણાના પગ ઉતરી ગયા અને વાહન નીચે ટકી જાય. કોઈની પાંચ લાખની ગાડી બગડે, કોઈની દસ લાખની ગાડીઓ ઘણી બગડી હશે. અને કોઈ હોસ્પિટલમાં જવું તો અમારે રસ્તો નહીં, બીજો કોઈ નિહાળીઓને એટલી બધી તકલીફ છે કે ઘણી તકલીફ છે. પણ આ લોકો સરકાર કંઈ ભારતા નથી અમને. અને વિકાસ વિકાસ કહે છે કે ઘણો વિકાસ કર્યો, હું વિકાસ કર્યો? પાંચ ગામોનું માણસને એટલો બધો ત્રાસ પડે છે કે રસ્તા માટે કે ઘણો ત્રાસ પડે છે. નિહાળીઓને પણ ત્રાસ, કોઈ એકસો આઠ પણ આવવા તૈયાર નથી આ રસ્તાના કારણેથી. એવી હાલત છે. આ સરકાર ભારવા રાજી નહીં.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.